હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો દિલ દિમાગને ખુશ કરી દે તેવી મેંગો લસ્સીની રેસીપી હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો મારી રેસીપીથી આ મેંગો લસ્સીની રેસીપી આ ગરમીમાં જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે મેંગો લસ્સીની રેસીપી જોઈએ. તો મેંગો લસ્સી બનાવવા માટે મેં અહીંયા પાકેલી કેરીને મેં લગભગ અહીંયા ત્રણ જેટલી પાકેલી કેરી લઈ લીધેલી છે અને તેને મેં છાલ અને ગોટલીથી આવી રીતે અલગ કરીને તેનો પલ્પ કાઢી લીધેલો છે. તો હવે આપણે અહીંયા એક મિક્સર ગ્રાઇન્ડરનો જાર લઈ લઈશું અને તેમાં આપણે આ કેરીના બધા પલ્પને ઉમેરી દઈશું અને હવે આપણે તેમાં લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ ખાંડ ઓછી વધારે ઉમેરી શકો છો. તો હવે આપણે તેમાં દહીં ઉમેરીશું. લગભગ મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું દહીં લીધેલું છે. તો હવે આપણે મિક્સરના જારનું ઢાંકણ બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સરમાં. તો તમે જોઈ શકો છો કે હવે આપણું કેરી અને દહીંનું મિક્સર ગ્રાઇન્ડ થઈને રેડી થઈ ગયું છે. તો હવે અહીંયા આ સ્ટેજ પર આપણે તેને એક બીજા વાસણમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું મેંગો લસ્સી એટલે કે કેરીની લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે લસ્સીને એક ગ્લાસમાં લઈ લેશું અને હવે તેમાં ઉપરથી આપણે બેથી ત્રણ ચમચી જેટલા પલાળેલા તકમરિયા ઉમેરીશું. મેં અહીંયા લસ્સીને ગાર્નિશ કરવા માટે તકમરિયાનો ઉપયોગ કરેલો છે. તમે કાજુ, બદામ, પિસ્તાની ઝીણી કતરણ કરીને અથવા તો ટુકડામાં કાપીને તે પણ ગાર્નિશ કરવા માટે લઈ શકો છો. પણ મને અહીંયા ગરમીમાં તકમરિયા વધારે પસંદ છે, તો હું અહીંયા તકમરિયાનો ઉપયોગ કરી રહી છું. તકમરિયા આપણા શરીરને બહુ જ ઠંડક આપે છે. તકમરિયાની તાસીર ઠંડી હોય છે, તો તેને ગરમીમાં ખાવા જ જોઈએ અને મને તો બહુ જ પસંદ છે તકમરિયા. તો હું તો અહીંયા ગરમીમાં તકમરિયા ખાવાનું વધારે પસંદ કરું છું. તો મારી રેસીપીથી તમે પણ આ મેંગો લસ્સી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી મેંગો લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. આ મેંગોની લસ્સી બાળકોને તો બહુ જ પસંદ આવે છે. મારા બાળકોને તો આ મેંગો લસ્સી બહુ જ પસંદ છે. તે એકની જગ્યાએ બબ્બે ગ્લાસ ભરીને પીવે છે અને હું તો તેને વારંવાર બનાવીને આપું છું આ મેંગો લસ્સી પીવા માટે. તો તમે પણ તમારા બાળકો માટે એકવાર જરૂરથી આ મેંગો લસ્સી ટ્રાય કરજો.
અને હા, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મારા વિડીયોઝને તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks for watching. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.